તો હલો મિત્રો, આજે આપણે દાહોદથી ભાવનગર જવા માટે આપણને કઈ બસ કેટલા વાગે મળશે દાહોદથી અને કેટલા વાગે આપણને ભાવનગર પહોંચાડશે અને ક્યાં થઈને એટલે કે કઈ રૂટ ઉપર થઈને નીકળશે એની સંપૂર્ણ માહિતી અને સાથે તમે મિત્રો આ એપ્લિકેશન દ્વારા લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો. તો બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, એપ્લિકેશન દ્વારા બધી માહિતી તમને આપવામાં આવી રહી છે અને એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર મળી રહેશે. તો આજના વિડીયોની અંદર આપણે દાહોદથી ભાવનગર જવું છે તો તમને ચાર બસો મળે છે દાહોદથી ભાવનગર જવા માટે. કઈ કઈ છે એ તમને પહેલાં તો વાત કરી. દાહોદથી તળાજા, દાહોદથી મહુવા, દાહોદથી કોવાયા અને પીટોલથી ભાવનગર. ગુર્જરનગરી એક્સપ્રેસ અને ગુર્જરનગરી બે એક્સપ્રેસ છે અને બે ગુર્જરનગરી છે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. કયા સ્ટેશન ઉપર કેટલા વાગે થઈને નીકળશે એ પણ મિત્રો સાથે સાથે આપણે જોવાની છે માહિતી. બસ વિડીયોમાં ધ્યાન આપજો અને વધુ કોઈ પણ રૂટની તમારે માહિતી જોઈએ છે તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર મિત્રો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો પહેલા નંબરની બસ છે મિત્રો દાહોદથી તળાજા ગુર્જરનગરી. દાહોદથી છ અને પંદર મિનિટે નીકળે છે. જે ક્યાં થઈને નીકળવાની છે એ તમને કહું તો લીમખેડા તમને મળશે છ અને પિસ્તાલીસ મિનિટે, પીપોદ છ અને પંચાવન મિનિટે, સંતરોડ સાતને પાંચ મિનિટે, ગોધરા સાતને પચાસ મિનિટે, વેજલપુર સાત અને પંચાવન મિનિટે, કલોલ ગોધરા આઠને પંદર મિનિટે, હાલોલ આઠને પંચાવન મિનિટે, સામતળાવ નવને પંદર મિનિટે, બરોડા દસને પાંચ મિનિટે અને ભાવનગર તમને બે અને પિસ્તાલીસ મિનિટે પહોંચાડી દેશે. અને છેલ્લું સ્ટેશન છે તળાજા, ત્રણ અને પચાસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ દાહોદથી મહુવા એક્સપ્રેસ સાત વાગે નીકળે છે દાહોદથી, જે લીમખેડા તમને મળશે આઠને પચીસ મિનિટે, પીપોલ નવને પાંત્રીસ મિનિટે, સંતરોડ નવને પચાસ મિનિટે, ગોધરા નવને પાંત્રીસ મિનિટે, સેવલિયા નવને પંચાવન મિનિટે, ઠાસરા દસને દસ મિનિટે, ડાકોર દસને પિસ્તાલીસ મિનિટે, ઉમરેઠ દસને અડતાલીસ મિનિટે, નડિયાદ અગિયાર વાગે, ખેડા બારને દસ મિનિટે, ઢોલકા બારને પચાસ મિનિટે, ઢોલેરા બે અને દસ મિનિટે અને ભાવનગર ત્રણ અને પચાસ મિનિટે તમને પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની વાત કરીએ તો ટંસા ચારને ત્રીસ મિનિટે, ત્રપજ ચારને પિસ્તાલીસ મિનિટે, તળાજા પાંચને પાંચ મિનિટે, બરોડા સોરી મિત્રો બોરડા છે પાંચને પચીસે અને મહુવા પાંચ અને પંચાવન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની છે દાહોદથી કોવાયા એક્સપ્રેસ. કેટલા વાગે નીકળે છે દાહોદથી?
આઠ વાગે નીકળે છે મિત્રો, દાહોદથી એક્સપ્રેસ છે, જે ક્યાં થઈને નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે એ માહિતી જોઈએ. એ પહેલાં ખાસ વિનંતી કરી દઉં મિત્રો કે ગુજરાતની કોઈ પણ એસટી બસનો ટાઈમ ટેબલ કે લાઈવ લોકેશન જુએ છે તો આપણી આ ચેનલની અંદર સ્પેશિયલ મિત્રો એસટી બસને લગતા જ વિડીયો બનાવવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો તમે પણ ઘરે બેઠા કોઈ પણ એસટી બસને સર્ચ કરીને લાઈવ લોકેશન અને ટાઈમ ટેબલ મેળવી શકો. તો ચલો મિત્રો, દાહોદથી કોવાયા છે, જે એક્સપ્રેસ છે, દાહોદથી આઠ વાગે નીકળે છે. તો લીમખેડા તમને મળશે આઠને ચાલીસ મિનિટે, પીપોલ આઠને પચાસ મિનિટે, સંતરોડ નવ વાગે, ગોધરા નવને પચીસ મિનિટે, વેજલપુર નવને પંચાવન મિનિટે, કલોલ ગોધરા દસને દસ મિનિટે, હાલોલ દસને પચીસ મિનિટે, બરોડા અગિયારને વીસ મિનિટે, નિઝામપુર અગિયારને ત્રીસ મિનિટે, સામતળાવ અગિયારને ચાલીસ મિનિટે, વાસદ અગિયારને પંચાવન મિનિટે, બોરસદ બારને ત્રીસ મિનિટે, ધર્મરાજ બારને પિસ્તાલીસ મિનિટે, તારાપુર ચોકડી એકને પંદર મિનિટે, વટાણા ક્રોસ રોડ બે અને પાંત્રીસ મિનિટે, ઢોલેરા ત્રણ અને સોરી મિત્રો ત્રણ વાગે, ભાવનગર વર્કર્સ શોપ ચિત્રા ચારને પાંચ અને ભાવનગર ચાર અને પંદર મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની વાત કરીએ તો તળાજા પાંચ અને પાંત્રીસ મિનિટે, મહુવા છ ને પચીસ મિનિટે, અસરાણા ચોકડી છ ને પચાસ મિનિટે, ડુંગરા ડુંગર સાત વાગે, રાજુલા સાતને પચીસ મિનિટે અને કોવાયા સાત અને પિસ્તાલીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. અને છેલ્લા નંબરની છે પીટોલથી ભાવનગર ગુર્જર નગરી, જે પીટોલથી નીકળે છે, પીટોલ એમપીથી નીકળે છે, આઠ વાગે નીકળે છે મિત્રો, જે તમને દાહોદ કેટલા વાગે મળશે એ તમને કહી દઉં અને ક્યાં થઈને કયા રૂટ ઉપર થઈને નીકળશે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં મળવાની છે. મિત્રો, એપ્લિકેશન દ્વારા બધી જ માહિતી તમને આપવામાં આવે છે અને તમે ઘરે બેઠા પણ મિત્રો આ એપ્લિકેશન દ્વારા કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ જોઈ શકો છો ગમે ત્યારે ઓનલાઈન. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર આપવાનું છે, બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ છે પીટોલથી ભાવનગર, જે આઠ વાગે નીકળે છે. દાહોદ તમને મળશે આઠ અને પચીસ મિનિટે, ગોધરા નવને ત્રીસ મિનિટે, બરોડા અગિયારને ત્રીસ મિનિટે, તારાપુર એકને પાંચ મિનિટે, ઢોલેરા ત્રણને ચાલીસ મિનિટે અને ભાવનગર પાંચ અને બાર મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો, બસ ચાલુ હોય તો એનું લાઈવ લોકેશન પણ તમને જોવા મળી રહેશે. તો એપ્લિકેશનનું નામ પણ આપણને જણાવી દો, G S R T C live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મિત્રો ખાસ મળી રહેશે.